નાભીમાં અમૃત શ્વાસ વિશ્વાસનો. વિશ્વાસ કોનો? તો કે વિશ્વંભરનો. વિશ્વાસ વિશ્વંભર. શ્રદ્ધા અને વિશ્વાસ આ બે છે ને પગથિયાં ત્યાં સુધી જવાના. શ્રદ્ધાયામ લભતે જ્ઞાનમ. શ્રદ્ધા અને વિશ્વાસ. કેવી શ્રદ્ધા? ધ્રુવજીમાં કેવી અડગ શ્રદ્ધા હતી. જો હવે સેવા ફલની જે વાત આવી આપણે, તો એમાં હવે ધ્રુવજીની કથા થોડીક કનેક્ટ થાય એની સાથે. હવે ધ્રુવજી જે હતા, આપણે બધાને ખબર છે કે ધ્રુવજીને નાનું બાળક 5 વર્ષનું હોય એ એવડા હતા ધ્રુવજી. તો જ્યારે નાનપણમાં પિતાના ખોળામાં બેસવા ગયા તો ના પાડી ઓરમાન માતાએ, કહ્યું કે પેલા તપ કર. હવે તપ શબ્દ આવ્યો એટલે સેવા, તપ એટલે એક સેવા પણ ગણાય. તો તપ કરવાનું કહ્યું તો ધ્રુવજીને તો ખબર નહીં તપ કેમ કરવું. હવે 5 વર્ષના બાળકને શું ખબર હોય તપ કેમ કરાય? હે, ખ્યાલ નહોતો. એટલે કે નારદજીને ગુરુ બનાવ્યા, વનમાં ગયા, નારદજીને ગુરુ બનાવ્યા અને કહ્યું કે મારે તપ કરવું છે. એટલે નારદજીએ પહેલા પરીક્ષા કરવા કહ્યું કે આવડી નાની ઉંમરમાં આમ તેમ તાને કોઈ કીધું હોય તો હું આવું સમજાવું, તારા ઘરમાં કાંઈ મુશ્કેલી હોય તો હું કહું, સમાધાન કરી દઉં, ચાલ, એમ કહી અને થોડી પરીક્ષા કરવા માટે કહ્યું. પણ નહીં, ધ્રુવ એટલે અડગ. ધ્રુવનો અર્થ થાય સ્થિરતા. જેનામાં સ્થિરતા આવી ગઈ હોય એને કોઈ બદલાવી શકે નહીં. કહ્યું નહીં નારદજી, તમે મારા ગુરુ બનો, તમે મને મંત્ર આપો, બસ મારે તપ કરવું છે, તપ કેમ કરવું એનું મને જરાક સમજાવો. નારદજી બહુ રાજી થયા, બહુ રાજીપો વ્યક્ત કર્યો, ધન્ય હો ધ્રુવ. 5 વર્ષનું બાળક એક તપની ભાવના વ્યક્ત કરે છે. વિચાર તો કરો, આપણા ઘરમાં 5 વર્ષના જે સંતાનો હોય એને આપણે યમનાષ્ટક શીખવી નથી શક્યા. આપણા 5 વર્ષના બાળકોને એ ભાવ આપણે આપી નથી શકતા. અને ખરેખર જો આપતા હોય તો ખૂબ ખૂબ ધન્યવાદ એને, બહુ સારું વાત. એવું હોવું જોઈએ. પાયેથી સંસ્કાર જો આપશું આપણા સંતાનોને તો એ સંસ્કારો કાયમી માટે વટવૃક્ષ બનતા વાર નહીં લાગે. એને શીખવાડો, એને કહો, એને પ્રેમથી સમજાવો, એ કરવા તૈયાર જ છે. ઘણા લોકો એમ કે અમારા બાળકો નથી કરતા, નથી કરતા એનું કારણ છે તમે એને પાયેથી નથી સમજાવ્યું.
પાસેથી સમજાવવામાં આવશે તો એ ઓલરેડી કરવા માટે એ રેડી જ છે, તૈયાર જ છે. બસ કરો, શીખવાડો. કેટલા કેટલા બાળકોને મેં જોયા છે ગીતાના 11 11 અધ્યાય મુખ મોઢે, ગીતાના 11 અધ્યાય મુખ પાઠ. કેવડી કેવડી એને એમાં મહેનત કરી છે. એક ઘેરે અમે ગયા તો એક છોકરો હતો, એટલે એને મેં પૂછ્યું તને કઈ આવડે? તો કે હા. શું આવડે? તો કે હનુમાન ચાલીસા. મેં કીધું બોલ જોઈએ હનુમાન ચાલીસા. એટલે ઊંચે અવાજેથી બોલ્યો હનુમાન ચાલીસા. આપણે કીધું યમનાષ્ટક આવડે? તો કે હા. તો ઊંચે અવાજે બોલ જવું યમનાષ્ટક. બસ શીખવાડો. ધ્રુવજીને કેવું ના પડ્યું, કયું? નારદજી અહીંયા મધુવન નામનું ક્ષેત્ર છે અને મધુવન નામના ક્ષેત્રમાં જઈ અને તપ કરો. અને દ્વાદશાક્ષર મંત્ર આપ્યો, જેના 12 અક્ષર છે એવો મંત્ર આપ્યો ધ્રુવજીને. પહેલો મંત્ર નારદજી આ આપ્યો ગુરુદેવ તરીકે ધ્રુવને. કયો મંત્ર આપ્યો? ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આના 12 અક્ષર છે, આ 12 અક્ષર વાળો મંત્ર આપ્યો છે. આ મહામંત્ર આપ્યો. પહેલી શરૂઆત આ મંત્ર ત્યાંથી નારદજીના મુખેથી આવ્યો છે. એટલે આ મંત્રનો રોજ નિત્ય પાઠ કરજો, રોજ સ્મરણ કરજો આ મંત્રનું. આ મહામંત્ર છે, પુષ્ટિ માર્ગનો મહામંત્ર એક જ એવો છે કે જેની આગળ ઓમ લાગે છે. આ મંત્રમાં એક જ એવો છે કે આની આગળ ઓમ લાગે છે, બાકી કોઈ એવા મંત્રમાં ઓમ શબ્દનો પ્રયોગ નથી કર્યો. એટલે બધા એક વખત ઊંચા અવાજે બોલો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
એનું સ્મરણ સતત રોજ કરો. સિદ્ધિ પ્રાપ્ત કરાવનારો ધ્રુવજીને સિદ્ધિ મળી ગઈ હતી આ મંત્ર દ્વારા. કેવી સિદ્ધિ મળી ખબર છે? આજની તારીખે ધ્રુવ મહારાજ અટલ છે હજી પણ, હે, અમરત્વ પ્રાપ્ત થઈ ગયું. ઉત્તર દિશામાં જે ધ્રુવ છે ને એ સાક્ષાત ધ્રુવજી છે ને એ કોના પ્રભાવથી? માત્ર ને માત્ર તપના પ્રભાવથી આજ પણ ધ્રુવની દિશા અડગ છે. જન્માંતરઃ તતઃ ધ્રુવો હિ અશ્યઃ. ન જન્મ લીધો, સ્થિર થઈ ગયા. જાતસ્ય ધ્રુવો મૃત્યુ.
મહામંત્ર દ્વારા. અને એ તપ કેવી રીતે કર્યું ખબર છે? પહેલા 6 મહિના ફલાહાર કરીને તપ કર્યું, બીજા 6 મહિના જલપાન કરીને તપ કર્યું, અને પછીના 6 મહિના ઊભા રહી અને તપ કર્યું. પછીના 6 મહિના એક પગે ઊભા રહી તપ કર્યું. એટલે આપણા બાળકોને એવું નથી કહેવાનું તારે આવી રીતે તપ કરવાનું છે, પણ કંઈક નામ સ્મરણ કરતા થશે તો એનામાં પોઝિટિવિટી આવશે ને પોઝિટિવિટી આવશે ને તો એના જીવનના કાર્યો પણ બધા પોઝિટિવ થશે. અને એ તપના પ્રભાવથી બ્રહ્માંડ ડોલે. આપણે એમ કહીએ કે તપથી બ્રહ્માંડ ડોલે, હા, તપથી તમામ પ્રકારના અંગ બી ડોલે. આપણું શરીર બ્રહ્માંડ છે. અહીંયા જેવી કોઈ ધૂન કે કીર્તન ચાલુ થાય અને અંદરથી આપણે ડોલવા લાગીએ, આ બ્રહ્માંડ ડોયલું કહેવાય. આપણે ઝૂમી રહીએ, આપણા પગ ઊભા ના રહે, હે, આ બ્રહ્માંડ ડોયલું કહેવાય. કારણ કે શરીર એક બ્રહ્માંડ છે, કારણ કે બ્રહ્માંડનો અંશ છે ને. આ એવું શરીર ક્યાંથી? બ્રહ્માંડમાંથી, પંચ મહાભૌતિકમાંથી આ શરીર બન્યું છે. પૃથ્વી, જળ, અગ્નિ, તેજ, વાયુ ને આકાશ, આ પાંચે પાંચ તત્વોથી આ શરીર બન્યું છે. તો એ બ્રહ્માંડનો ભાગ છે. એટલે જ્યારે અમુક જે ગતિનો જીવ હોય ને એને આ અસર થાય, પાછી બીજાને ના થાય. એને થાય, એ તરત રહી ના શકે. મીરાબાઈને કોઈ કીર્તન ગાય તો મીરાબાઈ રહી ના શકે. મહેતાજી કીર્તન ગાય તો મહેતાજી રહી ન શકે. તુકારામની સામે અથવા તો 84 252 વૈષ્ણવોને લઈ લો, એક એકની વાતો જુઓ. જ્યાં પ્રભુ નામનો આશ્રય આવે એટલે અંદરથી થનગનાટ ઉપડે છે. આ છે બ્રહ્માંડ ડોલવાની ભાવના. બ્રહ્માંડ ડોલે છે. આકાશના દેવતાઓ આવીને ભગવાનને કહેવા લાગ્યા, ધ્રુવજી શા માટે તપ કરે છે? જલ્દી એને વરદાન આપી દ્યો, જે જોતું હોય આપી દો. અને એ સમયે ભગવાને આવીને જ્યાં ધ્રુવજીને જોયું અને એક 5 વર્ષનું બાળક ઊભા રહી અને તપ કરતું હોય ત્યારે ભગવાન પણ સ્તબ્ધ બની ગયા. મેં ઋષિઓને તપ કરતા જોયા, દેવતાઓને તપ કરતા જોયા, પણ આજ પહેલી વખત એક નાના બાળકને તપ કરતું જોયું છે. અને પાછું કાંઈ નિસ્વાર્થ ભાવના, કોઈ પ્રાપ્તિ તો કરવી નહોતી, કઈ મેળવવું તો હતું જ નહીં.
કહ્યું, મહારાજ શું આપું, શું વરદાન આપું? કહ્યું, મહારાજ આપના દર્શન થયા, આનાથી વિશેષ બીજું શું વરદાન હોય? કોઈ અપેક્ષા નથી મહારાજ, કાંઈ લેવાની ભાવનાથી કે કોઈ વરદાન માગવાની ભાવનાથી હું તપ નહોતો કરતો. આ તો માએ એમ કહ્યું કે જે કાંઈ જોતું હોય જઈને જંગલમાં તપ કર અને ભગવાનને પ્રાપ્ત કર. બસ આ જ ભાવના હતી એટલે તમારી સન્મુખ થયો. આ સન્મુખ થયો ને ત્યાં મારું કાર્ય પૂર્ણ થઈ ગયું. આ પહેલો સ્ટેપ આપણે જે આજનો કીધો એ પહેલું શું કીધું તું મેં શરૂઆતમાં? સન્મુખતા. જેવા સન્મુખ થયા ને ત્યાં ધ્રુવજી તદાકાર થઈ ગયા, એક એક થઈ ગયા. સન્મુખતા. સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. કયું, મહારાજ શું આપું? તો કાંઈ નહીં. ખોળામાં બેસાડી લીધા. ધ્રુવજીને ભગવાને પોતાના ખોળામાં બેસાડી લીધા, મસ્તક ઉપર હાથ ફેરવવા લાગ્યા. વિચાર કરજો, પિતાના ખોળામાં બેસવું હતું પણ આ જગતના પિતાના ખોળામાં બેસવાનો અધિકાર મળી ગયો. જ્યાં પ્રભુની કૃપા થાય ને ત્યાં બ્રહ્મ તમને બોલાવી લે ને બ્રહ્મ તમને બધું જ અર્પણ કરી દે, પછી કોઈ અપેક્ષાઓ રહેતી જ નથી. ત્યાં વાત જ બધી પૂરી થઈ ગઈ. પૂર્ણમિદમ પૂર્ણમદમ પૂર્ણાત મુદમુચ્યતે પૂર્ણસ્ય ભાવેન પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. બધું જ પૂર્ણ. ત્યાં કોઈ પછી ભાવના અપેક્ષાઓ રહેતી જ નથી, કારણ કે એ જ પૂરી કરી દેતા હોય, પછી બીજી શું એમ. બોરડી જ મળી ગઈ હોય પછી બોરની આશા કોઈ કરતું હોય? હા, અને વૃક્ષ જ મળી ગયું હોય પછી કોઈ ક્યાંક જાય બોર લેવાય? હા, સબ કરતા હે. બસ આ કથા ઉપરથી, આ ધ્રુવજીની કથા તો હજારો વર્ષ પહેલા થઈ ગઈ, પણ છતાંય આપણે શું કામ એને યાદ કરીએ? એ એટલા માટે યાદ કરીએ છીએ કે એમાંથી સાર લેવાનો છે કે જો એનું ભી કરી દેતો હોય તો આપણું કરતા વાર નહીં લાગે. સબકી સુણે વો તારી કાના સુણે, એનો તને ઇતબાર નથી. સબકી સુણે વો તારી કાના સુણે, એનો તને ઇતબાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, હું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. આતમ તારો અંતરમાં એ બહુ ઊંડાણ નથી.
બસ વહી હૈ, સબ મેં હૈ. બધાયનું સુણે, આપણું ના સુણે. હે પ્રભુ, તે બધાયનું કર્યું ને અમારું ન કરી શકે? ધ્રુવજી જેવાનું કર્યું, અરે અજામિલનું કર્યું, જનાબાઈ નું કરે, सबको दिया है. बस विश्वास होना चाहिए.